આ ન્યૂઝના પ્રાયોજક છે રોમી ઇન્ફોટેક.
વિશ્વ અનોખું અને વિશેષતાઓથી ભરેલું છે. માનવજાત, પ્રકૃતિ અને બાગાયતી ખેડૂત પેદાશ માટે મધમાખીઓ ખૂબ જ ઉપયોગી છે. વલસાડ જિલ્લામાં મધમાખી ઉછેરવામાં અને મધનું ઉત્પાદન મેળવવાના વ્યવસાયમાં ફણસવાડા ગામના પ્રગતિશીલ ખેડૂત સ્વર્ગીય બાબુભાઈ ખુશાલભાઈ પટેલનો સિંહ ફાળો રહ્યો છે. એક પ્રગતિશીલ ખેડૂત તરીકે અને મધમાખી ઉછેરના વ્યવસાયમાં તેમણે અનોખી સિદ્ધિ તો મેળવી હતી અને સરકાર તરફથી તેમને અનેક એવોર્ડ પણ પ્રાપ્ત થયા હતા. હવે મધમાખી ઉછેર કેન્દ્રમાં બાબુભાઈનો વારસો તેમજ દીકરા મનમોહન પટેલ સંભાળી રહ્યા છે. મધમાખી ઉછેરના તેમના કાર્યમાં તેમણે સરદાર એવોર્ડ પણ સરકારે એનાયત કર્યો છે. આજે વિશ્વ મધ દિવસ નિમિત્તે તેમણે અમારા સંવાદદાતા સાથે વાતચીત કરી હતી, તો ચાલો સાંભળીએ મનમોહન પટેલને મધમાખીની રોચક માહિતી. મનમોહન બાબુભાઈ પટેલશ્રીએ જણાવ્યું હતું કે સેમિનાર કરવા મુંબઈ તેમજ સમગ્ર ગુજરાતથી ખેડૂતો તેમજ વિદ્યાર્થીઓ અહીં મધમાખીનું જ્ઞાન લેવા આવે છે. મધમાખી અનેક પ્રકારની વસ્તુઓ બને છે: હની, વેક્સ બી, પોલન, પ્રોપોલિસ અને રોયલ જેલ. તમને જાણીને અચંબામાં પડી જશો કે એક મધમાખી 24.5 કિલોમીટરની ઝડપથી ઉડે છે અને 29.5735 એમએલ મધમાં તે દુનિયાની પ્રદક્ષિણા કરી શકે છે. ને નવાઈની વાત છે, આજે દેશ વિદેશમાં તેમના ઉત્પાદિત મધની માંગ વધી છે અને પ્રસિદ્ધ પણ થયું છે.
બાબુભાઈ પટેલ, ગામ ફણસવાડા. અમારે ત્યાં 1977થી મધમાખી પાલન બાબુભાઈ ખુશાલભાઈ પટેલ જેમણે શરૂઆત કરી હતી અને ત્યારથી લઈને આજ પર્યંત સુધી મધમાખી ઉછેરનું ચાલે છે. જ્યારે આજે 20 મે વિશ્વ મધમાખી દિવસ ઉજવાઈ રહ્યો છે, ત્યારે ખૂબ જ ખુશીનો દિવસ છે મધમાખીઓ માટે કે ગુજરાતમાં મધમાખી ઓછી થઈ રહી છે, જેના બચાવ માટે અને લોકોમાં જાગૃતિ લાવવા માટે આ વિશ્વ મધમાખી દિવસ ખૂબ જ આગવી રીતે ઉજવવાનું નવસારી યુનિવર્સિટી ખાતે આયોજન કરેલું છે. નવસારી કેવીકેમાં 20 મેને દિવસે ખૂબ જ મોટા પ્રમાણમાં મધમાખી પાલકો અને ખેડૂતો ભાગ લઈ રહ્યા છે. અમારે ફણસવાડા ખાતે મધમાખી પાલનમાં નેશનલ બી બોર્ડ, ખાદી ગ્રામ ઉદ્યોગ બોર્ડ, આત્મા ફાર્મર્સ ના ખેડૂતો અહીંયા તાલીમમાં લે છે. સરકારશ્રીએ આપણા બીએસસી અને બોટની અને ઝુઓલોજીના બીએસસીના સ્ટુડન્ટો જે છે એમના અભ્યાસક્રમમાં મધમાખીનું એક પેપર જ આખું એડ કર્યું છે, જેથી આપણે ત્યાં બોમ્બેથી પણ સ્ટુડન્ટ આવે છે અને સમગ્ર ગુજરાતથી એગ્રીકલ્ચરના અને બાયોલોજી અને ઝુઓલોજીના સ્ટુડન્ટો અવારનવાર વિઝિટ કરતા હોય છે.